ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના તાજેતરમાં બદલી થયેલા કમિશનર એન.વી. ઉપાધ્યાયનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેરના મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે કમિશનર એન.વી. ઉપાધ્યાયનો વિદાય સમારંભ યોજાયો હતો. મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે એન.વી. ઉપાધ્યાય તેમના પરિવાર સાથે આવી પહોંચતા પુષ્પવર્ષા કરીને તેમનું સ્વાગત કરાયું હતું. જો કે યોજાયેલા વિદાય સમારંભમાં મેયર, ડેપ્યુટી મેયર સહિત પદાધિકારીઓ, નગરસેવકો અને કર્મચારીઓ અને શહેરી ચેમ્બર ઓફ કોમર્સ સહિતની વિવિધ સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ, ડોક્ટરો, વકીલો સહિત અનેક પ્રતિષ્ઠિત લોકોએ હાજરી આપી હતી. કમિશનર ઉપાધ્યાયને શુભેચ્છાઓ પુષ્પગુચ્છ દ્વારા વિદાય આપી છે. જો કે કમિશનર એન.વી. ઉપાધ્યાયને ગાંધીનગર બદલી થવા પામી છે.
શાસક પક્ષના પૂર્વ નેતા શ્રી ડીડી ગોહેલને પણ મંચ ઉપર પોતાનું સ્થાન લેવા વિનંતી. પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ગોરસિયા અને ટીમ માનનીય કમિશનર સાહેબનું અભિવાદન. અને પછીના ક્રમે ડાયમંડ મેન્યુફેક્ચર એસોસિએશન અને ભાવનગર સમગ્ર ટીમ માનનીય કમિશનર સાહેબનું સન્માન કરશે. ઉપાધ્યક્ષ શ્રી અનિલ ગોહિલ, મંત્રી જીતુભાઈ ગોહિલ સાથે શહેર સંગઠનના હોદ્દેદારો માનનીય કમિશનર સાહેબનું સ્વાગત કરી રહ્યા છે. ભાવનગર એસોસિએશન, ડોક્ટર એસોસિએશન તૈયાર રહેવા વિનંતી. આઈએમએ ભાવનગર. ભારતીય મજદૂર સંઘના હોદ્દેદારો. પ્રમુખ શ્રી ભાવેશભાઈ અને ટીમ. ભાવનગર મહાનગરપાલિકા વતી માનની સાહેબનું સ્વાગત અને અભિવાદન કરી રહ્યા છે.
સાથોસાથ મને ગૌરવ છે કે મહાનગરની જે આર્થિક સ્થિતિ હતી એ સ્થિતિ, જેમ અગાઉના વક્તાઓએ કીધું કે આપણે સુધારી શક્યા છીએ. હું જ્યારે આવ્યો એ વર્ષે લગભગ, એના આગલા વર્ષે 115 118 કરોડ આપણું રિકવરી થઈ હતી. હું ઓગસ્ટ 22માં આવ્યો તો 22-23માં લગભગ 138 કરોડ થઈ હતી. અને પછી જે રિકવરીનો આપણે પ્રયત્નો વધારે ઘનિષ્ઠ કર્યા, એના પરિણામ રૂપે આપણને 161 કરોડ રિકવરી આપણી ગયા વર્ષે થઈ. અને આ વર્ષે મારું લક્ષ્યાંક 200 કરોડ રૂપિયાનું હતું કે ભાવનગર મહાનગરપાલિકાની રિકવરી 200 કરોડ ઉપર થવી જોઈએ અને એના માટે મારી રિકવરીની ટીમ, એસેસમેન્ટની ટીમ બધા ખૂબ જ સુંદર કામ કરી રહ્યા છે. હું એવું માનું છું કે જો ટીમ તરીકે બધા કામ કરશે તો કોઈ પણ વસ્તુ અશક્ય નથી. ભાવનગર મહાનગરને આપણે રાજકોટ, અમદાવાદ કે સુરતના સમકક્ષ બનાવી શકીશું સુવિધાની દ્રષ્ટિએ.